કુંતલપુર રામપરાના સીમાડે રાતડુ તરીકે ઓળખાતી સીમમાં જાહેરમાં જુગાર રમતા સાત ઇસમોને કુલ બે લાખ ચોત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી લેતી local crime branch Surendranagar. L C B તથા પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા વિસ્તારમાં ખાસ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન એલસીબી ટીમને મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે મૂળી પોલીસ સ્ટેશનના કુંતલપુર રામપરાના સીમાડે રાતડુ તરીકે ઓળખાતી સીમમાં જાહેરમાં ગંજી પત્તા વડે પૈસાની હારજીતનો જુગાર રમી રમતા સાત ઈસમોને રોકડ રૂપિયા એક લાખ ત્રણ હજાર તથા ગંજીપાના તથા મોબાઈલ ફોન નંગ સાત કિંમત રૂપિયા એકત્રીસ હજાર તથા મોટરસાયકલ નંગ પાંચ કિંમત રૂપિયા એક લાખ એમ મળી કિંમત રૂપિયા બે લાખ ચોત્રીસ હજારના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી તમામ આરોપીઓ વિરુદ્ધ મૂળી પોલીસ સ્ટેશન જુગાર ધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Vardhman news, Bhatti Ghanshyam, Wadhwan.